રાજકોટ અગ્નિકાંડને લઈને ભાજપનો નિર્ણય, પરિણામ બાદ વિજય સરઘસ ન કાઢવા નિર્ણય. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે સૂચના આપી છે. 4 તારીખે તમામ જે 25 લોકસભા બેઠક છે તેનું પરિણામ આવશે, સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીનું પણ પરિણામ આવશે. પરંતુ સી.આર. પાટીલે રાજકોટની આ ઘટનાને લઈને વીડિયો કોન્ફરન્સમાં સૂચના આપી છે કે જીત થાય ત્યારબાદ વિજય સરઘસ ન કાઢવું. બેઠક દરમિયાન સી.આર. પાટીલે આપી સૂચના. રાજકોટ અગ્નિકાંડને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. સી.આર. પાટીલે આપી છે સૂચના. તો સી.આર. પાટીલે ગઈકાલે સૂચના આપી હતી કે આ દુઃખદ આખી ઘટના જે બની છે, જેમાં 27 લોકોના મોત થયા છે, ત્યારે વિજય સરઘસ ન કાઢવું.